24 ફેબ્રુઆરી 2025, સાંજનો 7 વાગ્યાનો સમય છે અને આપણે સોઢાણા ગામ, જે પોરબંદર જિલ્લાનું ગામ છે, એકદમ 7 વાગ્યાનો સમય છે, સૂર્ય આથમતો સમય છે, ખુશનુમા વાતાવરણ છે. સુપર્બ આ વાડી જે છે જીરાની, જીરું પરિપક્વ અવસ્થાએ છે. તો આ જીરાની અંદર આપણે સીએમ બાયોટેકનું કિંગકોંગ જે વાપરેલું છે અને જ્યારે ખેડૂતને મળીએ છીએ તો નવું નવું જાણવાનું મળે છે. તો હું ન બોલતા આપણે ખેડૂતને સાંભળીએ. આપનું શું નામ?
રામદેવભાઈ.
રામદેવભાઈ. રામદેવભાઈ, આ જીરાની અંદર તમે કિંગકોંગ કેટલા દિવસ પહેલા ઉપયોગ કરેલું?
આ જીરું 60થી 65 દિવસનું થયું, એ દરમિયાન અમે કિંગકોંગનો ઉપયોગ કર્યો.
60થી 65 દિવસે શું ફરક જોવા મળ્યો જીરાની અંદર?
ફરક અમને એ જોવા મળ્યો, બરાબર છે, કે આ દાણો છે ને એ 4 કે 5 દિવસમાં ભરાઈ ગયો અને ભરાવરદાર થઈ ગયો, ભરાવરદાર દાણો.
એટલે ઝડપી ભરાવો.
ઝડપી ભરાવો.
અચ્છા, આ પણ એવું જાણવા મળ્યું આજે કે આ ખેડૂતે એવી વાત કરી કે મેં આ દવા મારી અને તમે કોનું કીધું કે આ તમારું ઓબ્ઝર્વેશન છે કે કોઈ ડીલરે તમને વાત કરી?
મને ડીલરે દવા આપી આ. દેવાભાઈ.
બરાબર.
બજરંગ એગ્રો વાળા.
ઓકે.
બરાબર છે. એટલે હું આ દવા છાંટીને પાછા ચોથે દી આવ્યો, એ આવ્યો તો જોવા 4 દી પહેલા દેવાભાઈ. બરાબર. એ પછી ચોથે દી હું વાડી આવ્યો ને તો મને એવું લાગ્યું કે ઝડપી આનાથી દાણો ભરાણો, એટલે મેં દેવાભાઈને વાત કરી, દેવાભાઈ વાડી આવ્યો. અને દેવાભાઈએ જોયું એટલે દેવાભાઈને સીધી ખબર પડી ગઈ કે ના ના, આનો ફરક પડ્યો.
ઓકે.
હા.
અને પછી તમે શું મને કંઈક વાત કરતા હતા, બીજો છંટકાવ માટે લેવા ગયા?
બીજી છંટકાવમાં આજ હતી હતી અમારે પાછી, પણ મળી નહીં.
અચ્છા, દવા ના મળી?
દવા ના મળી.
અચ્છા, પણ દવા કેવી છે આમ?
દવા સુપર.
આમ સુપર એટલે ખરેખર મજા આવી જાય એવી?
હા, ના ના ના, રિઝલ્ટ છે. રિઝલ્ટ દેખાણું, બરાબર છે.
ઓકે.
હા.
સરસ. ખૂબ ખૂબ આભાર. બહુ ખુશીની વાત છે જ્યારે ખેડૂત આવી વાત કરે કે આ દવાથી ઝડપી દાણો ભરાયો, એ પણ એક જાણવા જેવી વસ્તુ છે અને ચોક્કસ જે છે ઉત્પાદનની અંદર પણ તફાવત જોવા મળશે. રાઈટ ને? ચલો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.